એકદમ ટેસ્ટી ચટકારેદાર આવા ભરેલા મરચાં તમે ક્યારેય નહીં બનાવ્યા હોય, એકવાર ટ્રાય કરવા જેવા છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ભરેલા મરચાંના ભજીયા તમે ઘણી બધી વાર બનાવ્યા હશે, પણ જો આ એકવાર બનાવી લીધા ને તો ગેરંટીથી તમે વારંવાર બનાવશો અને એટલા ટેસ્ટી ચટકારેદાર બને છે કે એકના બદલે તમે પાંચ છ ખાઈ જશો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું આંબલી. તો અહીંયા આંબલીને આપણે પલાળવાની છે, તો ગરમ પાણી લેશું અને એને પલાળવા માટે આપણે પાંચ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે બેટર તૈયાર કરી લઈએ. એક વાટકી કે એક કપથી એક વાટકી બેસન લેશું અને એમાં હળદર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું. સાથે થોડો મીઠું પણ એડ કરી દઈશું અને હાથથી ક્રશ કરી વન ફોર ટીસ્પૂન જેટલા અજમા પણ એડ કરીશું, કારણ કે બેસનને પચવામાં હળવો કરી દેશે અને એકદમ ટેસ્ટી બનશે. આ રીતે અજમા એડ કર્યા પછી આપણે પહેલાં બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હું અહીંયા તેલ એડ નથી કરતી, એમાં જ આ રીતે પહેલાં મિક્સ કરી દઈશું અને પછી જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને મીડિયમથી કેવું બેટર તૈયાર કરીશું. આપણે જેવા ભરેલા મરચાંના ભજીયા બનાવી અને બેટર તૈયાર કરી અને બસ એવું જ બેટર તૈયાર કરવાનું છે. મિક્સ કરતા જશું અને પાણી એડ કરી અને બેટર તૈયાર કરી લેશું. તો તમે આવા ભરેલા મરચાંના ભજીયા ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને મીડિયમથી કેવું બેટર તૈયાર કરીશું. બેસનમાં હંમેશા પાણી બહુ ઓછું જોઈએ છે, એટલે ગમે ત્યારે તમે બેસનનું બેટર તૈયાર કરો ને એટલે આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું. આ રીતે તમે જુઓ, સરસ એવું આપણું બેટર રેડી થઈ ગયું. બિલકુલ એમાં કોઈ પણ જાતના લમ્સ નથી અને સ્મૂથ બેટર રેડી છે. ત્યાં સુધીમાં અહીંયા આપણી આંબલી પણ હવે પલળી ગઈ છે, તો હાથથી આ રીતે મેશ કરતા જશું એટલે જેટલો પલ્પ હશે ને બધો નીકળી જશે અને એમાં જે પણ ફોતરાનો ભાગ હશે ને એ અલગ થઈ જશે. તો આ રીતે પ્રેસ કરી બધો પલ્પ અલગ કરી લેશું અને આપણું આ આંબલીનું પાણી પણ તૈયાર થઈ જશે. એમાં થોડું આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મીઠું આપણે એકદમ ઓછું એડ કરવાનું, મિક્સ કરી દઈશું તો આપણું આંબલીનું પાણી તૈયાર થઈ ગયું. એને આપણે યુઝ કરવાના છીએ આ મરચાંમાં. તો અહીંયા મેં અઢીસો ગ્રામ મરચાં લીધા છે. આ રીતના મોળા મરચાં આવે ને એ જ મરચાં મેં લીધા છે. તમે તીખા જો વધારે પસંદ હોય ને તો એ પણ લઈ શકો છો, પણ આ મોળા મરચાંમાંથી જ બનાવવામાં આવે છે. તો આ રીતે વચ્ચે કટ લગાવી દઈશું અને જે આંબલીનું પાણી તૈયાર કર્યું છે ને એ પાણીને આપણે અડધી અડધી ચમચી જેટલું આ રીતે એડ કરતા જશું એટલે અંદર સુધી પાણી જતું રહેશે. બહુ વધારે એડ નહીં કરવાનું, માત્ર અડધી ચમચી જેટલું જ. એ જ રીતે બાકીના મરચાંમાં કટ લગાવી દઈશું.
અને આંબલીનું પાણી એડ કરી દેશું. તો એકદમ નવા છે, યુનિક છે. અને હા, જો આંબલીનું પાણી છે ને બહુ વધારે એડ નહીં કરતા, નહીંતર પાણી છે ને તેલમાં જઈ અને એ ઉઠશે. એટલા માટે આ રીતે બસ ખાલી મરચાંમાં એક લેયર જેવું તૈયાર થઈ જાય ને એ રીતે. તો બધા મરચાં આ રીતે મેં તૈયાર કરી લીધા છે. હવે જે બેટર તૈયાર કર્યું છે ને બસ એમાં આપણે મરચાંને આ રીતે ડીપ કરવાનું. અહીંયા આપણે કોઈ બેટર કે કોઈ મસાલો ભરવાની જરૂર નથી, માત્ર આ રીતે મરચાંને બસ ડીપ કરી અને એક સરસ રીતે લેયર તૈયાર થઈ જાય ને એવું બેટર હોવું જોઈએ. અને આ રીતે સરસ બેસનમાં કોટ કરી લેવાનું. પછી મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરવાનું છે. તો આ રીતે બેટરમાં થોડું ડીપ કરી અને પછી મૂકી દેવાનું. એકસાથે તમે ઘણા બધા ફ્રાય કરી શકો છો, કોઈ ભરવાની ઝંઝટ નથી, એટલે માત્ર પાંચ મિનિટમાં તૈયાર પણ થઈ જશે. અને થોડા આપણે ક્રિસ્પી કરવાના, ઉપરનું જે લેયર છે ને એ થોડું ક્રિસ્પી થવા દેવાનું. આ રીતે એક સાઈડથી થઈ જાય ને એટલે બીજી સાઈડથી આપણે પલટાવી દેવાનું અને બધી સાઈડ આપણે સરસ એવું ક્રિસ્પી થાય ને ત્યાં સુધી ફ્રાય કરી લેવાનું. આ રીતે ફેરવતા ફેરવતા તમે જુઓ સરસ રીતે ફ્રાય થઈ જશે અને એકદમ અંદરથી ખાટા મીઠા, ટેસ્ટી અને ક્રિસ્પી તૈયાર થશે. બસ આ રીતે તમે જુઓ ક્રિસ્પી થઈ ગયા. હવે આપણે એને તેલમાંથી કાઢી લેશું અને એ જ રીતે બાકીના પહેલાં ફ્રાય કરી તૈયાર કરી લેશું. આ રીતે બધા ફ્રાય થઈ જાય ને એટલે આપણે એને બે મિનિટ માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ સ્ટફિંગ તૈયાર કરીએ. એના માટે એક નંગ ઝીણી કટ કરેલી ડુંગળી અને શેકેલા શિંગદાણા, તો અહીંયા અડધો કપ જેટલા મેં લીધા છે. ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને તીખાસ માટે લાલ મરચું પાવડર, થોડો ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એકદમ ચટપટું ટેસ્ટી લાગે ને એના માટે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. તો આ સ્ટફિંગ છે ને એકદમ ક્રિસ્પી પણ હશે, ટેસ્ટી પણ હશે અને ચટપટું લાગશે. અને આવા એકદમ ઝટપટ ઇન્સ્ટન્ટ મરચાં તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું છે. તમે જુઓ એકદમ પરફેક્ટ તૈયાર થયું. હવે આપણે એને ભરવાનું છે. એના માટે આપણે જે ફ્રાય કરીને મરચાં રાખ્યા હતા ને એ પણ તૈયાર થઈ ગયા, હલકા ઠંડા થઈ ગયા, હાથથી ટચ કરી શકાય ને એવા. પછી આ રીતે ફરીથી આપણે એમાં કટ લગાવી દેવાનું, કારણ કે આપણે પહેલાં કટ લગાવ્યું હતું ને એ થોડું પેક થઈ જશે એક લેયરના લીધે, લોટના લીધે. પછી આ રીતે અંદર સુધી બધું ભરી દેવાનું, શિંગદાણા અને ડુંગળીનું સ્ટફિંગ સરસ રીતે પ્રેસ કરી અને આ જ રીતે બાકીના બધા મરચાં ભરી અને તૈયાર કરી લેવાના અને પછી લીંબુ સાથે સર્વ કરવાના. કોઈ ચટણીની જરૂર જ નહીં પડે, એટલા ટેસ્ટી ચટકારેદાર લાગશે અને ક્રંચ તો એટલો સરસ લાગશે અને ખાયા જ કરવાનું મન થશે. ઉપરથી થોડો લીંબુનો રસ આ રીતે એડ કરી અને પછી ખાવાનું બહુ સરસ એવું લાગશે, તમને એવું લાગશે કે ચાટ ખાધી છે. તો આવા મરચાં જો તમે ક્યારેય ન ખાધા હોય ને તો આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you.